હવે આ ભાઈ આવ્યો તો મને ખબર પડે કે શું ભાવ મારે પતંગ હાલવાના છે એમ. એ ભાવ તો મને કઈ ગયો ને એમ કે તું દુકાન તૈયાર કરીને રાખ કે હું આવું. અલા ભાઈ ક્યાં હતા તમે આટલા ઘડી?
પાણી ભરવા જતો.
તો ભલા ભલા મને ભાવ તો કઈ દાવો તો તમારે તો ગ્રાહક આવે તો શું ભાવ હાલવાના?
કોઈ ગ્રાહક આવ્યું છે? નહીં આવ્યું ને તો હું ચિંતા કરો જો, આ આપણે છે ને 25 રૂપિયા કોડી પડી છે, એટલે 2.5 રૂપિયામાં આપણા ઘરે પડે.
કોઈ નહીં. 25 રૂપિયા. હા,
રિટેલ વેચવો પોસમાં, બરાબર છે.
બસમાં
અને આ શિયા હીરા નામ શું છે આનું?
દેવાના
આ દેવારા. એ લગભગ 3.5 રૂપિયા જેવું પડે છે, 7 રૂપિયા વેચવા.
7 રૂપિયા.
અને આ કોણ છે?
પ્રભાસ
એ પ્રભાત, એ લગભગ 4.5 જેવું પડે, એ 8માં વેચવાનું. અને પુષ્પરાજ એ 10 ને નહીં વેચવાનું.
10 ને સેમ.
હા, છૂટકમાં કોડી 120 પુષ્પા, બાકી બધી 10 10 80.
અને કોડી? હા, એવું એમ 110 અને એમ
અને આ તો ભલે મને 80માં કે તો હાલ દેવા,
80 માં દેવાના. અને આ કાગળ ને રહી
બરાબર. તો કાગળ લઈ પછી 20 20 રૂપિયા વધતા રહે કોડીએ.
વધારે એટલે 140 રૂપિયા.
હા હમ
ના ના બરોબર હેડો.
હા, વાંકણ કેટલો માલ વધાર્યો છે?
આ કાગળ ના આટલા રહી ગયા હોય.
બરાબર, ભલે રહ્યા.
એ ભાઈ,
આવો આવો કાકા આવો.
પતંગ વેકો પતંગ.
ના, સકરિયા ગાજર વેચો છો?
એટલે ભાઈ સકરિયા છો, અહીં પતંગ છું.
તો એમ તો પતંગ છે તો પતંગ જ વેચો ને.
શું ભાવના છે?
જો આ વસ્તુ છે ને હોનું છે, તમે સકાવજો ઠારમાં પડશે તો ઓગસ્ટની ગેરંટી બકરાજી નહીં. તમે લઈ જાઓ, તમારા માટે 120 રૂપિયા કોડી.
120 રૂપિયા કોડ.
એટલે કાકા ઉતરાણ છે હવે,
ભાવ ઉતરણ તો છે ભાઈ, થોડો વ્યાજબી ભાવ કરી આલો કે.
વ્યાજબી ભાવ થોડી 5 રૂપિયા ઓછા હાલ દે.
તમે કેટલી કોડી જોવો છે?
બે કોડી
બે કોડી ને 110 ફરી બસ,
થોડુંક સમજીને કરી આલો.
115.
10 રાખો.
સારું ચલો હળો ભાઈ, બે કોડી હાલતે. અને દોરી બોરી લેવાની છે?
ના, દોરી જ લાયા છે.
લગભગ દોરી તો અત્યારે શું બધા લાવી દે છે, એટલે નોમ ના લેતા બોલ લોટ આતા હે તાર અમે વેચતા નહીં, આ તો હલવા વાત
ચાઇના નહીં રાખો. કેમ? તો અમાર તો ગામમાં લાવે, અમુક અમુક ચોટ લાવતા.
લાવો બાટલી હાલજો. હમણાં બધા હરુડ હરુડ જાળી વાળી ગાડીમાં તો વાંધો નહીં.
ના, અમાર તો આવી હાદી છે. લાવો.
બે બે કોડે
ના, બે કોડી
220 રૂપિયા લાવો.
220. જો હોળા મણાથી હાલજો, પહેલી બુણી છે, ફાઈટ કેમરા આવે ને એક પટલું વધુ ના જો.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 છે.
12 ને 8 નેસા નહીં, બે થઈ તો ગયા.
બરોબર બરોબર.
અમે ધંધામાં કોઈને ખરાબ ના લ્યો. લો પૈસા લો.
પૈસા ઘેર જઈને લઈને આ વળતો આવું એટલે આલું તમે.
તો પછી ભલામણ પછી લઈ જાજો બધા. પેલી બોણી છે, શું લેવા હેરાન કરો છો?
શેઠ, હું તમારે કોઈ બોની બગાડવા નહીં આવ્યો. હું હાલત વળતો આવું, તમને પૈસા આલ દઉં.
હા પણ તમે લેતા આવો પેલા. જો
લઈને આવો તો.
મુહૂર્ત
કેમ આમ કરાવો? હાલો હાલો,
પણ ના લે, પેલી બોણી છે હવારાના, હજી તો હવે ધંધે જ લાગે અમે.
તમારી દુકાન જ ના આવે મને ખબર હોય તો.
તો પૈસા લઈને આવતા હોય તો હવે હવારના બોણી બગાડીને જો હવે
શું કહી ગયા?
કે તમારી દુકાને જ કે ના અવાય કે
એટલે પણ પેલું જ ગ્રાહક આવો કનું મુહૂર્ત જોયું તે?
મને જ ખબર નહીં ક્યાંનું જોયું કોઈ હોમો ધચી ગયું, મને ખબર ના રહી કોઈ.
કશો વાંધો નહીં, આપણે આખા પાછા રહો આવશે. આ બધું હમો કરે છે. કોઈ દેખાય છે કે નહીં?
આવે છે કોઈ ગ્રાહક?
હા કાકા
તારે પતંગ ચિયું લેવું છે? તને એ બે તું અમે બતાય મને,
આવતા રહો આમ કાકા.
જોઈ લે.
પુષ્પરા.
હા
પુષ્પા,
પુષ્પારાજ
હા
મને ખબર હતી કે છોકરા તને પુષ્પા જ પાસ કરે.
હા હા હા
કાઢી ભાઈ, 3-4 કોળી કાઢ દે.
ઝુકેગા નહીં એમ. હા,
4 કોળી કરી દઉં.
હા કરી દો. કે પૈસા કેટલા?
કાઢ 120 રૂપિયા આવો મફતના ભાવમાં.
હા કરી નાખો.
અને દોરી બોરી લેવાની એમાં ધ્યાન ફિરકી પડી આપણે.
હા લેવાની. હા 50ની દોરી. હા
પચાની કાકા દોરી ના આવે, 3 4 ફિરકી આવે.
તો દોરી નહીં લેવી, પતંગ એકલું હાલો.
હા તો વધવાન દોડે શકાવતો હોય ચાલે.
આપણે છોકરા લેવી છે
એડી લેવા.
દોરી લેવી છે?
હા.
લ્યો
લ્યો
અને થોડા આરે લઈ જાઓ ભલામણ. એકલા પુષ્પા પુષ્પા કરો કોકે ગોડા કે પછી.
તો એમ કરો ને, પૈસા ઓછા છે બરોબર.
હા
આપણે છોકરા પાટણથી લેશે દોરી,
પાટણથી લેતા ને, પાટણથી લેતા અમારો માલ ભલામણ 60 જિલ્લા વખણા છે.
પણ પૈસા ઓછા છે.
હા તો જેટલા હોય એટલા લઈ જાઓ.
પતંગ એકલા હાલો ને,
હા પતંગ લઈ જાઓ. ભાઈ પૈસા ગણ્યા, હિસાબ ગણ્યો?
આ બે કોડે આલે, એને કેટલા કોડે કીધું? 4.
4 કોડી કરીને
લ્યો આ 3
પૈસા કેટલા થાય છે
120 પ્રમાણે 480.
છોકરા? આપણે 200 જ લેવા છે.
સારું કાકા.
200 ન કરો.
લઈ 200 ના
લ્યો 200.
40 આલવાના ઉપર.
ના 200 જ લીધો છે
હા વળો.
છોકરા, બરોબર ને? રેડી ને?
રેડી.
આપણે દોરી લાવશે એ તો પછી.
અને ભલા માણસ છે ને અઠવાડિયું દુકાન રાખવાની છે, ગમે ત્યાં જરૂર પડે લઈ જજો હો.
તો એમ કરો ને, દોરી અમે કાલ લેવા આવશો.
બકરોજી નામ છે, ભલા માણસ ફાઈટ કેવડાવજો આખા ગામમાં.
હા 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 બરાબર.
હા તો
અને બીજા કોઈ ગ્રાહક હોય તો મેલજો હમણે.
સારું.
હવે તું થોડું બોલાવાનું રાખે તો ઠીક રહે થોડું.
હે પતંગ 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 પતંગ.
હા જો હવે અવાજ આવ્યો છે ને, પોણી લે થોડી ગ્લાસ.
હા હે, પણ આ પુષ્પા વાળો તમારો વે થઈ ગયો
હા કેટલા વધ્યા છે?
છે વાંચે બધા લઈ ગયા રા.
તે કથાની ઓનું નામ શું કીધું તે?
પ્રભાસ
હા એને વેસો હવે. એટલે વિકાસજી અરે પુષ્પાના પતંગ આ પડે ભલા મળા.
એટલે પતંગ લેવા છે મારે. મારે લેવા હે.
હા હા, ક્યાં લેવા છે?
એ આવો આવો આવો, આ બાજુ આવો, આવો રે
મારે લેવા હે. મારે લેવા છે પતંગ. મારે આર્યું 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 આ બધા હાલો.
બધા હાલો.
ઓવે.
હા રે જો
પુષ્પા તો પેલા આલજો. પુષ્પરાજ.
લ્યો.
15 રૂપિયાનું એક સો પાછું.
15 રૂપિયાનું ના હોય.
15 રૂપિયાનું ના હોય.
અમાર ગામમાં 5-5 રૂપિયા મળે હે.
અમાર 5 રૂપિયાનું મળે
એટલે એ જમાના જતા રહ્યા, હવે ના મળે આટલા ભાવમાં.
પણ જવાનના તો 5 રૂપિયાનું જ મળે હે.
એટલે પણ આ તો પુષ્પા છે.
એ તો પુષ્પાના 5 રૂપિયા જ હોય તાણી.
હા રેડો, 10 10 રૂપિયા રેડે.
ના હારું
સારું.
ના દો નહીં, પોસ પોસ.
ના 5-5 રૂપિયા દાલો.
10 તો હાલવા પડે તમારે.
ના 10 નહીં, અમારા ગામમાં 5-5 રૂપિયા મળે.
હા લ્યો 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 લ્યો, 5 રૂપિયા બસ. પકડ ભાઈ તું.
1.5 રૂપિયા ધંધા થતા છે.
એટલે જે મળે છોકરા છે ઉતરાણ.
તાર કેટલા ચલા લેવાના છે?
આ 100 રૂપિયાના કેટલા આવે?
100 રૂપિયા કેટલા આવી છે?
100 રૂપિયા તો ઘણા આવશે.
હવે તો આપણે લ્યો હતા,
હા તો 100 રૂપિયા ના આલો તાણી.
એક પુષ્પા લઈ જાઓ અને અરે આ 100 રૂપિયા આ તમારા આયા. બધાને 100 100 રૂપિયાના છે.
ઓવે
હવે
મારા બેટા ઘરેથી નક્કી કરીને આવ્યા છો?
ઓવે
ઓએ
લ્યો રેડે હવે.
હા રેડી.
રેડી.
અને કોઈ બીજા હોય તો મેલ દો પાછા.
હાલો.
હો
તો 2 કલાક ખુલ્લી રાખવાની છે, મફતના ભાવમાં આલી દેવાના છો.
એ હા હા એ હારું.
સારું.
ભલા હારા છોકરા લઈ જાઓ.
છોકરા લઈ જાય પણ પુષ્પામ તો હાવ મૂડી રોકડા કર્યા કે.
પણ હા તો પેલા લઈ લીધા ને આપણે.
હા રોડ હવે પુષ્પાના લોબા છે નહીં હો.
જયદીપ હેડ ભાઈ હેડ, અમદાવાદની રેલવે જતી રહેશે ભાઈ.
હા બોલો.
શેમાં જશું આપણે? પતંગ લઈને આવતા રહે.
અલ્યા શાતુરજી, તમે તો ઘરેથી નીકળ્યા તન્ના અમદાવાદ અમદાવાદ કરો છો. અમદાવાદ કરતા પાટણમાં હારા પતંગ મળે આશીષમાં.
પાટણમાં આશીષ દુકાનમાં તો એટલે તારા કેવું એમ કે અમદાવાદ નહીં જાવ,
ઓવે ઓવે, ના નહીં જાવ,
પાટણ જશું.
હોવે પાટણ જઈએ હેડો. અને હું તમને શું કહું છું, ધ્યાનથી વાપરજો પાહા હો.
હા
આપણા પાટણમાં નહીં પતંગ લેવાના, જો અમદાવાદ જઈએ તો ટ્રેનનું ને બેનનું બધું ભાડું ભગાય 500-600 રૂપિયા તો એ જતા રે.
હા, એ તો આ શ્યાતુ બેઠો છે ને, પૈસા હું કાઢીશ.
પણ એના પૈસા પતંગમાં નાખીએ એટલા હારા પતંગ ના આવે.
ચમ ખારા પતંગ એટલે?
એટલે આ ખારા નહીં, એ ભાડાના પૈસા પતંગમાં નાખીએ તો હારા પતંગ આવે તો આપણું બોમ્બ થઈ જાય, બોમ્બ.
ખારા પતંગ આવે એમ
હવે આપણું નોમ થઈ જાય મોટું.
નામ થઈ જાય.
હા
ખરું ભાઈ ખરું. તો અમદાવાદ નહીં જાવ?
નહીં જાવ, હેડો પાટણ હેડો.
હાડો, પણ કોઈક સાધન આવે તો બેસી જાવ.
હા સાધન આજ બેસી જઈએ.
હા તો
વ્યાજમાં પૈસા લઈને આવ્યો, પણ મારા છોકરાના ઉતરાયણ કરાવું કડા ધડા, અને એ પતંગ લઈને રહ્યા ને એના ધોંધા પર દઈને પૈસા છોડું. શું સમજે એની જાતને? હાલત જઉં.
ક્યાં ગમે તમને?
આ ધોળો ધોળો.
તમે કાકા આ લઈ જાઓ, આ વસ્તુ હોનું છે.
એ મને કાકા જેવા તમે લાગો છો,
હા પણ ભલા પણ હવે શું વેપાર કરતા હોય એટલે તમારા જ્યાં ઘણા આવતા હોય એમ.
પણ તમે વેપાર કરવા નીકળ્યા કઈડા થઈ
ભલા ભલા પેટ માટે બધું કરવું પડે.
એવું તો જોઈ વિચારીને બોલજો, હું ફાર્મલ છું, ભાજી નાખ્યો પાછો.
હા ભલા મને અમે કોકના ગામમાં આવીને દાદાગીરી ના કરા, વસ્તુ હોનું છે. ખાલી વસ્તુ યાદ કરજો ને મને માતાના આખા ગામમાં પતંગ તમારું ફાઈટ કેવડાવશે.
આ દેવારાજ પતંગ સારું છે,
હા જે હોય મને નોમ નહીં આવડતું.
ભણેલા નહીં લાગતા તો આયરા.
ના ભણે એટલે ભલા મને ભણ્યા હોય તો આટલા ઘડી તો એવો બેઠો હોત ને મને માતાના ખુરશીમાં એસીમાં પવન આવતો હોત. હા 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 હા,
એટલે ભાજી નાખવાનું જેમ કહેતા હતા?
તમ ભાજી નાખવાનું કહો ભાઈ.
એ કાકો ડોળે ડોળે બોલતા નતા એટલે.
જ્યાં કાકો નથી, મારો ભાઈ છે. તમે ડોળે ડોળે બોલો.
પણ અહીંયાના માટે તો આપણે એ જ થયા કે આ ભાઈને ગમ્યો.
અરે લાયન.
ઓ કાકા, વાનું શું હે?
જો ના કીધું કાકા ને ભલા મળો વેપારમાં તો સાલે આવું. આ લેવો છે તો ભાવ તારી રીતે કહીજે ભાઈ.
હોય ઈ લેવા.
કેટલા કોડે જોવા બોલો?
બે કોડી હાલો.
બે કોડે. બે કોડે ના
તો મને આરે ત્રણ ગોળી કરી આલો. બે બે આરી ને ત્રણ બે આરી, ચાર કોળી.
ત્રણ. હા
240 રૂપિયા લાવો.
હાલો હાલો.
એક કોળી કાગળ ની કરજી.
આ તો ભાજી ગયું.
ઓ કાકા,
મારી વાત સાંભળો, આ તો હળેલું હતું.
પણ ભલા મળે તમે ઓમ મળે તો ભાગી જ જાય ને.
એટલે તમે છેતરવા ધંધા ના કરો.
એટલે આ તો કઈ સ્ટીલના હરિયા થોડી નાખેલા હવે.
વાત કરો.
એમ ના ભાગી જાય, ફાટી જાય પતંગ.
પાંચ ચેક તો કરવું પડે કે નહીં?
પણ એમ ના ચેક થાય યાર. એક બરોબર છે. હવે
ભાવ બોલજો વાનો.
ભાઈ એના 20 રૂપિયા કપાઈ જાય તમારા ત્યાં. લ્યો, બે કોડે કીધું હતું ને, 260 રૂપિયા લાવો.
બે કોડી. સમજીને ભાવ કરો.
260 તો કીધા.
એ કોડીનું શું કર્યું તમે?
120.
120 ના હોય, ના હોય, હોતા હશે.
ચમ ના હોય એટલે? 115 રૂપિયા, 150 રૂપિયા, 250 રૂપિયા દો.
તમે શાંતિ. એ કાકા, સમજીને ભાવ કરો ના, ભાઈને તો ઓછી ખબર પડે છે.
કઈ એટલે તમારે બે કોડી લાવ, કેટલી થઈ?
આ એક કોડી છે.
એક કોડિયારી.
લે બે કોડી અને બે પતંગ મારા તરફથી એક્સ્ટ્રા. બસ
આ ભાડે નાસ્તા એના ગણજો પાછા.
અને હું શું કહું, હો અભળો અભળો. એ ભાઈ શાંતિ રાખતું.
હા,
આજુ આજુ શું કહેવાય? આજુ એક કોડી આજુ ભલે મૂકવું પડે.
એ મોંઘું પડશે.
કેટલા થાય એના?
15નું એક આવશે.
અને એને કોડીના કેટલા થાય?
કોડીના ગણજે પેલા 150.
150 રૂપિયા.
150. એટલે આ બે કોડીના અને બધા પૈસા કેટલા થયા?
કેટલા છે?
150 ને 250, 300, 400 રૂપિયા.
400.
400 રૂપિયા છે ને. એક મિનિટ હો.
અને આ આના કાગળના
એ લઈ જાઓ તો લઈ જાઓ 140 રૂપિયા.
આ એક કોળી આલો.
હા ભાઈ,
ભલા મોણા તમે પાટણમાં ખરીદી કરવા છો ને
ફાર્મરજી, તમારા પાસે કેટલા પડ્યા પૈસા? આલજો થોડા, હું ઘેર જઈને આલું તમને.
એ ખોલી લે.
આલો અરુણજી, ફારો મને આ કોળી લેવા દે.
આ ખોલી આલ ભાઈ.
હા એ ખોલો છે.
લે આ તમારી બે અને પેલી આવી ગયો.
હાલો હો, પૈસા હાલો.
હા વાંધો.
હા હા.
આ દોરીની જરૂર છે?
ના, દોરી તો આપણે પડી છે કરીએ.
લ્યો, બે નો ભેગો હિસાબ કરો હડો, બે ના હાલો.
તમારા 450 કીધા હતા
હા, 450.
હોભળો હોભળો મારી વાત. હમણાં કેટલા થયા?
એમને બે કોડી આ પાછળથી 140 વાળી લીધી.
હા, એટલે કેટલા થયા બધા?
200 200 240 ને 140
240 ને તો 480
140.
480 હોના સારી જાય.
અને 450,
એટલે બધા છે ને કુલ ટોટલ મારીને કહો, ભેગા હાલવાના.
900 રૂપિયા.
હે,
પણ બે ભેગું આલવું છે.
બે ભેગા જ લેવાના અમારે.
આ તો 900 થયા.
900 એટલે ભારમલજી, હું શું કહું, સમજીને હાલો, 800 રૂપિયા હાલજો, લઈ રહી તો.
હા લ્યો અરુણજી, પકડો, હું હાલો. હા
હવે કાકા ખોટો તમે.
ભાઈ પ્યા
ના ના, બરોબર છે. લે, હું તમારે ઘેર જઈને આલું બીજા.
હા, તો
મારા ભાગમાં જે આવે હું ઘેર જઈને આલું હો.
900 રૂપિયા પૂરા.
800 બરોબર છે,
ઓછા કર્યા 50-50 રૂપિયા, 500 દાદા 50 ઓછા લીધા છે.
લ્યો,
ગણી લો તમે પૈસા.
ગણવા જો
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
રેડી?
રેડી 900.
સારું સારું હો.
આવજો.
હા, અને ચાય દોરી રાખો છો ને?
અને દોરી લેવી તો આવજો પાછા. હોય.
હા, તો જરૂર પડશે તમે આવશે હો.
એટલે આ લઈ જવાની જરૂર પડે તો નહીં, આવી જાજો તું તાર.
ના, હાલ તો શું હે કે છોકરાને ફોહલાવે લીધો છે, હજી તો ખૂબ લેવાના હમ.
એવું એમ ને?
હારો હડો અરવિંદજી, હટજો.
હા, સારું આવજો.
એ 400 દાદા પાછા કેવા છેતરાય છે મેં. બસ હવે પતંગ નહીં લાવવા અમે સોર્યા.
પણ લગાવવા તો દો.
પણ હવે એટલા બધા નહીં લગાવવા, અમે હોત પડી રહેવાથી છે હવે.